નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણીવાર માઇક્રોન્યુટ્રન્સનો છંટકાવ કરતા પહેલાં આપણે ટેકનોલોજીને સમજવી જોઈએ. માઇક્રોન્યુટ્રન્સમાં બે પ્રકારની ટેકનોલોજી હોય છે, એક રાસબરી ટેકનોલોજી અને એક ઓનિયન મેથડ. ઓનિયન મેથડ એટલે ઓનિયન તમે ડુંગળીને આડી કાપી નાખો અને આ પ્રકારથી તમને જો મારો આ આંગળી છે ને ત્યાં તમે દેખી શકો છો, એ પ્રકારથી એક લેયર બીજું લેયર, એમ પહેલા લેયરમાં એક ન્યુટ્રિશન હોય, એના ઉપર બીજા લેયરનું ન્યુટ્રિશન, એના ઉપર ત્રીજા લેયરનું ન્યુટ્રિશન, ચોથા. જ્યારે પણ ઓગળે ત્યારે ઉપરનું લેયર પહેલાં ઓગળશે, પછી નીચે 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 ઓગળશે. આ ઓનિયન ટેકનોલોજી હતી. અત્યારે દુનિયામાં એક રાસબરી ટેકનોલોજી લાગે છે, એટલે રાસબરીનો જે ગુચ્છો હોય ને એવી. હવે એ હું તમને જો બતાવું રાસબરી ટેકનોલોજી, તો રાસબરી ટેકનોલોજી આ રીતે ગોઠવાયેલી હોય છે એક એક અણુ, કે આની અંદર calcium ferrous, copper, boron, magnesium, manganese એ બધા આજુબાજુમાં એકબીજાને બોન્ડ બનાવીને હોય છે. અને એ જ્યારે પણ તમે પાલન પાણીમાં નાખો છો તો એ એક એક કરીને છૂટા પડે છે, પણ એકી સાથે બધા મળે છે. એટલે પાણીમાં જ્યારે છૂટા પડે છે ત્યારે બધું જ તમને એકી સાથે દરેક ન્યુટ્રિશન મિક્સ માઇક્રોન્યુટ્રન્સ મળે છે. એવી જ રીતે જો તમે ઓનિયન મેથડવાળું વાપરશો તો તમે એક દિવસથી પણ વધારે એને પડ્યું રાખશો તો એનો કલર બદલાવી જશે. એ જે ન્યુટ્રિશન છે એ અંદર અંદર ઓક્સિડેશન અથવા જે કંઈ પ્રક્રિયા કરશે, એની જગ્યાએ જો રાસબરીની અંદર ચિલેટેડ માઇક્રોન્યુટ્રન હોય અને જો એ આપ કરવામાં આવશે તો એને 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ એ ગ્રીન કલરનું પાણી હશે તો ગ્રીન જ રહેશે. એનો મતલબ છે કે આ જે મૂળભૂત સ્થિતિમાં રહે છે, નાખ્યા પછી પણ એ થોડાક દિવસ પછી પણ એને યોગ્ય રીતે આપને મળે છે. એટલે મિત્રો, આપ જ્યારે મિક્સ માઇક્રોન્યુટ્રન ચિલેટેડ ફોર્મમાં લેતા હોય તો કયું લેશો? રાસબરીનું લેવું જોઈએ. એ તમને સૌથી વધારે ફાયદો. આપ દુકાનવાળાને પૂછો કે મને આ ટેકનોલોજીની ખબર છે, આપને ખબર છે કે નથી, અને આપ મને આ ટેકનોલોજીનું આપો, એવું જ કરીને લેજો. આવા જ રસપ્રદ વિડીયો માટે આવતી કાલે મળશું.